નવસારી જિલ્લામાં જુલાઈ મહિનાના અંતમાં અને ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં પૂર્ણા, અંબિકા અને કાવેરી નદી ત્રણેય નદીઓમાં આવેલા ઘોડાપૂરને કારણે નદી કાંઠાના ખેડૂતોને મોટું નુકસાન થયું હતું. જેમાં નવસારી જિલ્લાના ખેતીવાડી વિભાગ દ્વારા સર્વેની કામગીરી કરવામાં આવી હતી. એક હેક્ટરે 33%થી વધુ અને 33%થી નીચે નુકસાન હોય તેવા ખેડૂતોને સરકારી સહાય ચૂકવવાના નિયમ પ્રમાણે સર્વે હાથ ધરાયો હતો. જેમાં જિલ્લામાં 41,000 હેક્ટરથી વધુ વાવેતર થયું હતું, જેમાં 1900થી વધુ હેક્ટર ખેતી પૂરમાં પ્રભાવિત થઈ હતી, જેમાં 262થી વધુ હેક્ટર નુકસાની નોંધાયું છે. જેથી જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા 45 લાખથી વધુના વળતર માટે સરકારને રિપોર્ટ કરાયો છે. જે અનુસાર નવસારી જિલ્લામાં 500થી વધુ ખેડૂતોને નુકસાની હોવાનું સામે આવ્યું હતું. આજે ગુજરાત સરકાર દ્વારા ખેતીની નુકસાની સામે 350 કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કરતા ખેડૂતોમાં ખુશી જોવા મળી છે.
પેકેજ તો જાહેર કર્યું છે, સારું જાહેર કર્યું છે, પણ ખેડૂતોના નુકસાન ઘણું છે પેકેજના હિસાબે. બને ત્યાં સરકાર થોડી વધારે સહાય કરે એવી સરકારને અપીલ છે, કારણ કે લાગે છે તમને પણ ખેડૂતોને ખાસું નુકસાન છે. શેરડી, શાકભાજી, ભાત, ઘણું એવું બધું નુકસાન છે. 50-60% નુકસાન છે. જેટલું યોગ્ય વળતર વધે એવી સરકારને અપીલ અમારી. પેકેજ તો.